જામનગર પોલીસની પકડમાં આવ્યા બે શખ્સો, વિવેક કનોરિયા અને ભગતસિંહ વર્મા. બંનેની પશ્ચિમ બંગાળથી કરાઈ છે ધરપકડ. આરોપ છે જામનગરના એક વેપારી સાથે પચાસ લાખથી વધુની છેતરપિંડી કર્યાનો. ફરિયાદી વેપારીને વોટ્સએપ પર એક લોભામણી જાહેરાત આપવામાં આવી, જેમાં રોકાણની એક એપ ડાઉનલોડ કરવાનું કહેવાયું. બદલામાં સારા રિટર્નની લાલચ અપાઈ. વેપારી અલગ અલગ સમયે પચાસ લાખથી વધુનું રોકાણ કર્યું, જોકે બાદમાં છેતરાયાનો અહેસાસ થતા પોલીસ ફરિયાદ કરી. પોલીસે બંગાળથી બે આરોપીઓને દબોચી લીધા છે.
જામનગરના શહેર વિસ્તારના એક વેપારીને ઇન્વેસ્ટમેન્ટ માટેની એક ફેક એપ્લિકેશન અને એક ફેક વેબસાઇટ દ્વારા અલગ અલગ કોમોડિટીઝ તેમજ ગોલ્ડ અને પ્લાસ્ટિક કોમોડિટીઝમાં ઇન્વેસ્ટ કરાવડાવી અને તેમાં પચીસ ટકાથી વધારે મંથલી રિટર્ન મળશે એ બાબતની લાલચ અને લોભામણી જાહેરાત આપી આ પ્રકારના વેપારી સાથે છેતરપિંડી થયેલી હતી. આમાં બે આરોપીઓની કલકત્તા, જે હાવડા કમિશનરેટ અને બીજા એક કમિશનરેટ જે કલકત્તાનું છે ત્યાંથી ધરપકડ કરવામાં આવી છે.